આપણે જો બહાર જેવા એકદમ ક્રિસ્પી ઢોસા ખાવા હોય તો એ ઢોસા તો લોખંડની તવી ઉપર જ બને, પણ જ્યારે એ ઢોસા બનાવીએ તો એ ઢોસા લોખંડની તવી પરથી બરાબર ઉખડતા નથી, અથવા તો પછી જ્યારે તમે બેટરને એની પર પાથરો છો તો ઇઝીલી એ પથરાતું નથી અને ચમચામાં ચોંટી જાય છે. શું તમને આવી બધી તકલીફનો સામનો કરવો પડે છે લોખંડની તવીની ઉપર ઢોસા બનાવતી વખતે? તો આજની રેસીપીનો જે વિડીયો છે એ સ્પેશિયલ તમારા માટે છે કે એકદમ સરસ ક્રિસ્પી ઢોસા લોખંડની તવી પર કેવી રીતે બનાવવા, ઢોસાનું પરફેક્ટ બેટર કેવી રીતે તૈયાર કરવું, એ દરેક વિશે આજના વિડીયોમાં હું તમને જણાવવાની છું. રોજ આવી નવી નવી ગુજરાતી રેસીપી જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી kitchen kraft ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો.
હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ચલો આ મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
સૌથી પહેલાં તો હું તમને જણાવીશ કે ઢોસાનું પરફેક્ટ બેટર કેવી રીતે તૈયાર કરવું. તો એના માટે અત્યારે મેં એક વાટકી લીધી છે અને એ વાટકીના માપથી મેં 4 કપ બોઇલ્ડ રાઈસ લીધા છે. ઇડલી ઢોસા બનાવવા માટે જે બોઇલ્ડ રાઈસ આવે છે એનો જ ઉપયોગ કરવામાં આવતો હોય છે. તમે મેઝરમેન્ટ માટે કોઈ પણ કપ કે વાટકીનું માપ સેટ કરી શકો, પણ એ જ કપ કે વાટકીથી તમારે બધું મેઝરમેન્ટ લેવાનું. તો મેં આ વાટકીના માપથી એક વાટકી ટેકરો અડદની દાળ લીધી છે, 1/4 વાટકી જેટલી મેં ચણાની દાળ લીધી છે અને થોડા અંદર મેં મેથીના દાણા નાખ્યા છે. હવે બધી જ વસ્તુઓને આપણે લગભગ 8થી 10 કલાક માટે પલાળી રાખીશું. આ વાટકીના માપ પ્રમાણે મેં બધું મેઝરમેન્ટ લીધું છે. 4 વાટકી મેં ચોખા લીધા છે, એટલે કે બોઇલ્ડ રાઈસ લીધા છે, અને એ જ વાટકીના માપથી ટેકરો અડદની દાળ, 1/4 કપ ચણાની દાળ અને થોડા મેથી દાણા. 8થી 10 કલાક આપણે એને પલાળીને રાખીશું. ત્યાર પછી મિક્સર જારમાં વાટી એનું ખીરું તૈયાર કરીશું અને બીજા 8થી 10 કલાક એને આ રીતે ડબ્બાની અંદર રાખીશું, જેથી આપણું જે ખીરું છે એ સરસ પરફેક્ટ રીતે ફર્મેન્ટ થઈ જાય, એટલે કે આથો આવીને તૈયાર થઈ જાય. આ ખીરાનો પ્રોપર વિડીયો મેં આખો ડિટેલમાં બનાવેલો છે અને એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને આપેલી છે. તો અત્યારે આપણું જે ખીરું છે સરસ આથો આવીને તૈયાર થઈ ગયું છે. જેટલું ખીરું અત્યારે આપણે ઉપયોગમાં લેવાનું છે એટલું ખીરું મેં એક અલગ બાઉલમાં કાઢી લીધું છે. હવે ખીરું પાથરવા માટે આ રીતના ચમચાનો તમે ઉપયોગ કરી શકો, પણ આ રીતનો જો ગોળ ચમચો તમારી પાસે હોય તો એનો ઉપયોગ કરશો તો તમને ખીરું પાથરવામાં વધારે આસાની રહેશે. હવે ખીરાની કન્સિસ્ટન્સી કેવી રીતે નક્કી કરવી, તો તમે જોઈ શકો છો કે એનું જે લેયર છે ચમચાની પાછળનું એ ખાસું જાડું છે. તો આપણે પાણી નાખી એને થોડું સેટ કરી લઈએ. પાણી હંમેશા થોડું થોડું નાખવું. તો આ રીતે પાણી નાખીને મિક્સ કરી લઈશું. અત્યારે એની પ્રોપર કન્સિસ્ટન્સી આવી ગઈ છે. તમે જોશો તો પાછળના ભાગમાં પહેલાં કરતાં થોડું ઓછું જાડું એનું જે લેયર છે એ બનીને તૈયાર થાય છે. તો અત્યારે પરફેક્ટ સેટ થઈ ગયું છે, વધારે પાણી નાખવાની જરૂર નથી. હવે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. તમે જ્યારે પણ આ રીતે ઇડલી ઢોસા માટેનું ખીરું બનાવો તો જેટલું ખીરું તમારે ઉપયોગમાં લેવાનું હોય એટલા જ ખીરાની અંદર મીઠું નાખવાનું, બધા જ ખીરામાં મીઠું નહીં નાખવાનું. જો રાખી મૂકવાનું હોય તો જેટલું જરૂર પ્રમાણે એનું ખીરું હોય એટલામાં જ મીઠું નાખવું, નહીંતર આથો બગડી જશે.
હવે ઢોસાને કાઢવા માટે આ રીતના જે સ્પેચ્યુલા આવે છે અલગ અલગ, એનો તમે ઉપયોગ કરી શકો. આ રીતનો સ્પેશિયલ ઢોસાનો સ્પેચ્યુલા પણ માર્કેટમાં મળે છે, જે એકદમ ધારવાળો હોય છે, એટલે કે શાર્પ હોય છે. હવે એક વાટકાની અંદર આપણે પાણી લઈશું અને એની અંદર આપણે એક ચમચી તેલ નાખવાનું છે. તો ઢોસો ઉતારતા પહેલાં આ રીતે આપણે બધી તૈયારી કરીને રાખીશું. એક આપણે સાદું કોટનનું કપડું લઈશું. ઢોસા બનાવવા માટે આ રીતનો જે નોનસ્ટિક તવો આવે છે માર્કેટમાં, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. બીજો જે નોર્મલ આ રીતનો થોડો હાઇટવાળો તવો આવતો હોય છે એનો પણ તમે ઉપયોગ કરી શકો. પણ તમારે જો એકદમ સરસ ક્રિસ્પી ઢોસા ખાવા હોય તો આ રીતની જાડી જે લોખંડની તવી આવે છે એનો ઉપયોગ કરવાનો. આ તવી માર્કેટમાં ઇઝીલી મળતી હોય છે. હવે આપણે પહેલાં તો તવીને એકદમ ચોખ્ખી સાફ કરી લેવાની છે. તમે જોઈ શકો છો કે ગેસનું જે સૌથી મોટું બર્નર છે અત્યારે ઉપયોગમાં લઉં છું અને તવીને આપણે એની પર પ્રોપર ચારેય બાજુ સરખો તાપ મળે એ રીતે ગોઠવવાની છે. ગેસ ચાલુ કરી દઈશું અને લોખંડની તવીને આપણે પહેલાં સરસ ગરમ કરવાની છે અને તવી તમારી એકદમ ચોખ્ખી હોવી જોઈએ. જ્યારે પણ તમે ઉપયોગમાં લો તો એને એ વખતે સાબુથી બરાબર ઘસી અને સાફ કરી લેવાની. હવે પહેલાં આપણે એક ચમચી તેલ મૂકવાનું છે અને કોટનના કપડાથી ચારેય બાજુ એને ફેલાવી અને ગ્રીસ કરી દઈશું. આ રીતે લોખંડનો તવો ગરમ થાય એટલે જનરલી બધા શું કરતા હોય છે કે તરત જ ખીરું પાથરી દે છે. તો આટલો ગરમ તવો હોય તો ખીરું બરાબર પથરાશે નહીં, ચોંટી જશે. તો સૌથી પહેલી જે ભૂલ હોય છે એ લોકો આ કરતા હોય છે કે તવી બરાબર ગરમ થઈ જાય એટલે તરત જ ખીરું પાથરતા હોય છે. થોડું આપણે તેલ લગાડી દઈએ અને આ ઢોસાને ઉખાડવા માટે આપણે ટ્રાય કરી જોઈએ. આટલી ગરમ તવી પર જ્યારે તમે ઢોસો પાથરો તો એ ઉખડશે જ નહીં. તો આ રીતનો જે સ્પેચ્યુલા આવે ધારવાળો અથવા તો તવેતો પણ તમે લઈ શકો, એનાથી આપણે આખો ઢોસો પહેલાં ઉખાડી લેવાનો છે. એને એક પ્લેટમાં કાઢી દઈશું અને તવાની જે ઉપરની સરફેસ છે એને આપણે એકદમ ક્લીન કરી લેવાની છે. એની પર બિલકુલ જ કચરો ના રહેવો જોઈએ. તો આ પ્રમાણે આપણે એને ઘસી અને સાફ કરી લઈશું. આ જે પણ કચરો દેખાય છે એ જો ચોંટેલો રહેશે તો તમે જ્યારે ફરી ઢોસો બનાવશો તો એ પણ પ્રોપરલી નહીં ઉખડે. તો પહેલાં 2 થી 3 ઢોસા બનાવતી વખતે તમારે આ વાતનું ધ્યાન રાખવું પડશે. આ રીતે એકદમ બરાબર એને ક્લીન કરી લીધા પછી આપણે જે તેલ અને પાણીનું મિશ્રણ તૈયાર કર્યું છે એનાથી આ તવાને લૂસી લેવાનો છે. એટલે કે તવાને પહેલાં પ્રોપર ગરમ કરવાનો અને એ પછી એનું જે ટેમ્પરેચર છે એ થોડું ઠંડુ કરવાનું અને એના માટે જ આપણે આ તેલ પાણીનું મિશ્રણ તૈયાર કરેલું છે. આ રીતે તવાનું ટેમ્પરેચર થોડું ઠંડુ થાય પછી આપણે ફરીથી એની પર ઢોસો પાથરીશું. ચમચામાં બેટર એટલે કે ખીરું લઈ અંદરની બાજુથી બહારની બાજુ આપણે એને ફેલાવતા જવાનું છે. થોડું આપણે તેલ નાખી દેવાનું જેથી આપણો જે ઢોસો છે એકદમ સરસ ક્રિસ્પી બને.
ઢોસો પાથર્યા પછી ગેસની ફ્લેમ આપણે ફાસ્ટ રાખવાની અને આ રીતનો થોડો કલર તમને દેખાય એટલે આપણે ઢોસાને કિનારીથી આ રીતે અલગ કરવાનો. શરૂઆતના 2 થી 3 ઢોસા આ રીતે તમારા પ્રોપરલી નહીં ઉખડે, પણ એ વાતથી તમારે હાર બિલકુલ નથી માનવાની, કારણ કે આપણી તવી પર આપણે રોજે રોજે ઢોસા નથી બનાવતા હોતા. એટલે જ્યારે પણ ઢોસા બનાવીએ તો આ રીતની થોડી મુશ્કેલી આવશે. બહાર જે લોખંડની તવી પર ઢોસા બનાવવામાં આવે છે એ તવી રેગ્યુલર વપરાતી હોય છે એટલે એમને એવો કોઈ પ્રોબ્લેમ નથી થતો, પણ આપણી ઘરની તવી બહુ વધારે વપરાઈ ના હોય એટલે આવો પ્રોબ્લેમ થતો હોય છે. તો 2 થી 3 ઢોસા તમારા આ રીતના થોડા બગડશે એટલે કે તૂટી જશે. આ તૂટેલા ઢોસા બી તમે ખાવાના ઉપયોગમાં તો લઈ જ શકો છો. ફરીથી આપણે એને ક્લીન કરી લેવાની છે અને ફરીથી આપણે તેલ પાણીના મિશ્રણનું પોતું એની પર લગાડીશું, જેથી તવીનું જે ટેમ્પરેચર છે એ ડાઉન થઈ જાય. હવે આપણે ત્રીજી વાર ઢોસાનું બેટર એની પર પાથરીશું. અંદરની બાજુથી લઈ બહારની બાજુ સર્કલ કરતા જવાનું છે અને એકવાર ફેલાવ્યા પછી જો વચ્ચે થોડું જાડું પડ લાગે તો ફરીથી આ રીતે ફરાવી દેવાનું. ગેસની ફ્લેમને ફાસ્ટ કરી દઈશું અને તેલ લગાડીશું. તમારે બટર લગાડવું હોય તો પણ લગાડી શકાય. બટર લગાડવાથી કલર વધારે સરસ ગોલ્ડન આવે છે. આ રીતનો થોડો ઢોસો તમને ડાર્ક થયેલો દેખાય એટલે આપણે એને ઉખાડીશું. આપણા 2 ઢોસા બરાબર ઉખડ્યા નહીં, પણ તમે જોઈ શકો છો કે ત્રીજો જે ઢોસો છે એકદમ સરસ ઉખડ્યો છે અને એકદમ સરસ ક્રિસ્પી બની ગયો છે. તો હવે આપણી જે તવી છે એ તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે એની પર ઢોસા બનાવીશું તો એ નોનસ્ટિકની જેમ જ આ રીતે એકદમ સરસ ઉખડશે અને ક્રિસ્પી બનશે. એટલે હવે જ્યારે પણ તમારે એકદમ બહાર જેવા ક્રિસ્પી ઢોસા ખાવા હોય તો એના માટે બહાર જવાની જરૂર નથી. ઘરે લોખંડની તવી પર તમે એકદમ સરસ જાળીદાર ક્રિસ્પી ઢોસા બનાવી શકો છો. હવે જ્યારે પણ તમે ઢોસા બનાવો તો લોખંડની તવી પર બનાવો અને આજની ટિપ્સ તમને કેટલી કામમાં લાગી એના વિશે કમેન્ટ કરીને જરૂરથી જણાવો. આવી નવી નવી રેસીપી જોવા માટે જો તમે હજુ સુધી કિચન ક્રાફ્ટને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીએ આવી જ નવી અને મજેદાર રેસીપીની સાથે.